કોણ છે? આવી જાઓ. જોજો આ સેવા જોઈ લ્યો સેવા. હાલો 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 છોકરાઓ બહાર નીકળી જજો બધા.
વાહ કારો મામા વાહ.
હા ઈ બરોબર જો. હા લઈ લો ને શૂટિંગ હા બરોબર. હાલો. હા ઈ બરોબર જો. હા લઈ લો ને શૂટિંગ હા બરોબર. હાલો. હા ઈ બરોબર જો. હા લઈ લો ને શૂટિંગ હા બરોબર. હા ઈ બરોબર જો. હા લઈ લો ને શૂટિંગ હા બરોબર. હા ઈ બરોબર જો. હા લઈ લો ને શૂટિંગ હા બરોબર. હા ઈ બરોબર જો. હા લઈ લો ને શૂટિંગ હા બરોબર. હા ઈ બરોબર જો. હા લઈ લો ને શૂટિંગ હા બરોબર. હા ઈ બરોબર જો. હા ઈ બરોબર જો. હા લઈ લો ને શૂટિંગ હા બરોબર. હાલો બીમાર કાકા આવે છે બીમાર કાકા જોઈ લ્યો. બીમાર કાકા આવે છોકરા પરિવાર આખો આવે છે.
આ બાજુ આ બાજુ રેજો આ બાજુ. આ બાજુ કાંટા છે ત્યાં.
આખો પરિવાર.